અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના મોટા વરાછા ખાતે તેલંગાણાની મહિલા પર તાડફળીના પૈસા આપવાને લઈ જીવલેણ હુમલો કરનાર ત્રણ માથાભારે આરોપીઓને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી તેઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. સુરતમાં વધી રહેલી ગુનાખોરી ડામવા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે સુરતના મોટા વરાછામાં સાઠ વર્ષીય મહિલા પર માથાભારે ઈસમોએ હુમલો કર્યો હતો. ઉત્રાણ પોલીસ મથકની હદમાં મોટા વરાછાના પ્રવિશા ફાર્મ ખાતે તેલંગાણાની મહિલા પર માથાભારે યુવકોએ હુમલો કર્યો હતો. તાડફળીના પૈસા આપવા બાબતે બોલાચાલી થતા કાપોદ્રાના ત્રણ યુવકોએ વૃદ્ધા પર હુમલો કરતા ગંભીર હાલતમાં વૃદ્ધાને હોસ્પિટલે ખસેડાઈ હતી. તો બનાવની જાણ થતાં પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને વૃદ્ધા પર હુમલો કરી ભાગી છૂટેલા ત્રણ માથાભારે ઈસમો ગણેશ સાળુંકે સહિત રોહિત સોલવે અને ઓમકાર ગીરી ગોસ્વામીની પોલીસે ધરપકડ કરી હતી અને ત્યારબાદ ઉત્રાણ પોલીસે ત્રણેય આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.